NDPS act હેઠળ 15 વર્ષની સજા પામેલા અને લાજપોર જેલમાંથી પેરોલ પર રજા લઈને દોઢ વર્ષથી ફરાર રહેલા કેદી કાલુ ચરણ ઉર્ફે કાલિયાને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઓડિશાના ગંજામ જિલ્લામાંથી ઝડપી પાડ્યો હતો. ભારે ચક્રવાતી તોફાન અને પવન વચ્ચે પોલીસે ખેતરમાં કામ કરતા કાલુચરણને મજૂરના વેશમાં પકડી પાડ્યો હતો. અથવા પોલીસ મથકમાં NDPS એક્ટ મુજબ નોંધાયેલા ગુનામાં કેદી કાલુચરણ ઉર્ફે કાલિયાને 31 જાન્યુઆરી 2023ના રોજ સેશન્સ કોર્ટ દ્વારા 15 વર્ષની કેદ અને રૂપિયા 1,25,000ના દંડ સાથે સજા કરાઈ હતી. જો દંડ ન ભરાય તો વધુ 18 મહિનાની સજા થવી નક્કી કરવામાં આવી હતી. આ કેસમાં કાલુચરણ અને તેના ત્રણ સાગરીતો 30 મે 2015ના રોજ વિશાખાપટ્ટનમ ગાંધીધામ એક્સપ્રેસ ટ્રેનમાં 108.25 કિલો ગાંજાનો જથ્થો સુરત અને ઉત્તરાયણ વચ્ચે ઉતારવા ચેઇન પુલિંગ કરતા ઝડપાયા હતા. જેલમાં સજા ભોગવી રહેલા કાલુચરણને 11 એપ્રિલ 2023ના રોજ 15 દિવસની પેરોલ મંજૂર કરવામાં આવી હતી, પણ તે સમય સીમા પૂરી થયા પછી જેલમાં હાજર ન થતા ફરાર જાહેર કરાયો હતો. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ઓડિશાના ગંજામ જિલ્લાના કાલુચરણ તેના વતન રામચંદ્રપુર ગામમાં હોવાની માહિતી મેળવી નાસતા ફરતા સ્કોડની ટીમ તાત્કાલિક ત્યાં રવાના થઈ. ભારે ચક્રવાતી તોફાન અને પવન વચ્ચે પોલીસે ખેતરમાં કામ કરતા કાલુચરણને મજૂરના વેશમાં પકડી પાડ્યો હતો. પોલીસે કાલુચરણને પકડી કાયદેસરની કાર્યવાહી કરીને લાજપોર મધ્યસ્થ જેલમાં સોંપવા તજવીજ કરી છે. Bureau report, LK Star News, Surat.